રાજકોટમાં હવે ધાનાણી વર્સિસ રૂપાલા નક્કી છે. રાજકોટ બેઠકથી રૂપાલા વર્સિસ ધાનાણીનો ચૂંટણી જંગ નિશ્ચિત છે. પરેશ ધાનાણીએ મતદાર યાદીમાં નામ નોંધણીનું સર્ટિફિકેટ કરાવ્યું. જે પ્રમાણે અત્યારે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, રાજકોટ બેઠક પરથી ભાજપના ઉમેદવાર રૂપાલા નહીં હટે તો ચૂંટણી લડવાની જાહેરાત કરી ચૂક્યા છે પરેશ ધાનાણી. ચૂંટણી જંગમાં રૂપાલાને હરાવવા માટે પરેશ ધાનાણીએ તૈયારીઓ શરૂ કરી દીધી છે. તો રાજકોટ બેઠક પરથી રૂપાલા નહીં હટે તો 2002 બાદ ફરી એકવાર રૂપાલા અને ધાનાણી સામ સામે ટકરાશે. ધાનાણીએ ગઈ 9મી તારીખે સર્ટિફિકેટ મેળવ્યું હતું, જે સામે આવતા રાજકોટમાં જંગ જામે તો હવે નવાઈ નહીં. આ પહેલા કોંગ્રેસના કેટલાક કાર્યકર્તાઓ પણ પહોંચ્યા હતા, સાથે સાથે લલિત કગથરા પણ પહોંચ્યા હતા અને જેમણે પરેશ ધાનાણીને સમજાવ્યા હતા અને ત્યારબાદ દાવા થઈ રહ્યા હતા કે પરેશ ધાનાણી માની ચૂક્યા છે રાજકોટમાં લડવા માટે.